માંડવી સ્થિત અંબા માતાના મંદિરમાં આગનો બનાવ બન્યો હતો. લાશ્કરોએ કાર્યવાહી કરી આગ ઉપર કાબુ મેળવતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. એમજી રોડ પરના બજારમાં ગતરોજ રવિવારે મોટી સંખ્યામાં ગ્રાહકોની ભીડ ઉમટી હતી, ત્યારે માંડવી નજીક એમજી રોડ પર આવેલા અંબે માતાના મંદિરમાં આગનો બનાવ બનતા અફરાતફરી મચી હતી. વડોદરા ફાયર એન્ડ એમરજન્સી વિભાગની ટીમને આગની ઘટના સંદર્ભે જાણ કરવામાં આવતા પાણીગેટ ફાયર સ્ટેશનના લાશ્કરોએ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. આગ કાબૂમાં આવતા આસપાસના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
પરમાર, પાણીગેટ ફાયર સ્ટેશન સૈનિક. અહીંયા માંડવી અંબે માતાના મંદિરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી, પણ કોઈ જાનહાનિ નથી અને આગ બુઝાવીને કંટ્રોલ કરી દીધેલ છે. કોઈ પણ પ્રકારનું નુકસાન નથી.
વર્ષો જૂનું ઐતિહાસિક અંબા માતાનું મંદિર છે એમજી રોડ પર. ત્યાં અચાનક શોર્ટ સર્કિટની આગ લાગેલી. તાત્કાલિક ફાયર બ્રિગેડના જવાન જાણ કરવામાં આવી. ફાયર બ્રિગેડના જવાનો આવ્યા અને આગને કાબૂમાં લઈ લીધી છે. શોર્ટ સર્કિટના લીધે આગ લાગેલી, કોઈ જાનહાનિ કે માનહાનિ થઈ નથી. આગ કાબૂમાં લેવાઈ.
શુભ નામ તમારું?
સચિન પાટડિયા, ward number 14.